ગજબની સે જીંદગી ની રીત. કામ આપણું, સમસ્યા પણ આપણી, તો પણ રસ બીજા લે છે. કોઈના આત્માને એટલું દુઃખ ના પહોંચાડશો કે પરમાત્મા પોતે જ એના પક્ષમાં આવીને ઊભા રહી જાય. શ્રદ્ધા, પ્રેમ અને ભરોસો આ ત્રણેયનું જીવનમાં ખૂબ જ મહત્વ છે. શ્રદ્ધા ઈશ્વરમાં, પ્રેમ પરિવારમાં અને ભરોસો દરેકમાં. આ ત્રણેયનો ઉપયોગ આપણે હંમેશા કરીએ છીએ. સારા વિચાર, સારા મેસેજ કરવાથી સારી વાત અને તેનાથી વધારે સારું સારા મેસેજ ને ફૂલ નહીં તો ફૂલની પાંખડી ની જેમ અનુસરવે તેમ સારા અને ઈમાનદારીની નિશાની છે. રોજ એક નાનું સારું કાર્ય કરો. એ બધી જગ્યાએથી દૂર થઈ જાવ જ્યાં તમારી કિંમત ના થતી હોય. નિયત માત્ર તેની જ સાફ રહી શકે જેનો પોતાના મન પર સંપૂર્ણ કાબુ હોય છે. ખોટા માણસો કરતા વધારે સજા આજકાલ સારા માણસોને મળે છે. જેને પોતાની અંદર રહેલી ભૂલો નથી દેખાતી એને બીજાની અંદર ભૂલો સિવાય બીજું કંઈ જ નથી દેખાતું. સમજદાર માણસ પોતે જ શીખી જાય છે અને નાસમજ માણસને સમય શીખવાડી દે છે. એ બે બદદુઆઓથી બચજો જે બોલ્યા વગર આપવામાં આવે છે. સંબંધ ભલે નાનો એવો પણ એક હીરા જેવો હોવો જોઈએ. દેખાવમાં સાવ નાનો પણ કિંમતી અને અમૂલ્ય હોવો જોઈએ. એક સારો માણસ જ્યારે સંબંધ નિભાવવાનું છોડી દે ત્યારે સમજી લેવું કે એના સ્વાભિમાન પર ક્યાંક ને ક્યાંક બહુ ઊંડો ઘા વાગ્યો છે. એક બુદ્ધિશાળી માણસે કહ્યું છે કે જો તમારો દુશ્મન મધથી મરી શકતો હોય તો એને ઝેર આપવાની કોઈ જરૂર નથી. પાછા ફરીશું એ જ જૂના અંદાજમાં, કેમકે પુસ્તક પર ધૂળ બાજી જવાથી વાર્તા પૂરી નથી થઈ જતી. જિંદગીનો એક બહુ સાધારણ નિયમ છે કે જે વાત તમને તમારા માટે પસંદ ના હોય એ બીજા માટે ક્યારેય ના કરો.
કપડાં ભલે ગમે તેટલા મોંઘા હોય, નીચ વ્યક્તિત્વને ક્યારેય છુપાવી નથી શકતા. સત્ય કડવું નથી હોતું, પણ સ્વાદ અનુસાર ન મળે એટલે ગળે નથી ઉતરતું. આજના સમયમાં કોઈની સાથે એક સરખો અને એકધારો સંબંધ જાળવી રાખવો એ જીવનની સૌથી મોટી સફળતા છે. અમુક વાર શું બોલવું એના કરતાં શું ન બોલવું તેનું જ્ઞાન સંબંધો સાચવી રાખે છે. બધા પ્રત્યે હમદર્દી જરૂર રાખો, પરંતુ એને તમારા કમજોરી ન બનવા દેશો. તમારા મુશ્કેલ સમયમાં લોકોનું તમારા પ્રત્યેનું વર્તન તમને એ લોકો વિશે ઘણું બધું સમજાવી દેતું હોય છે. બહુ તકલીફ થાય છે જ્યારે તમારી મોટામાં મોટી કોશિશને નજરઅંદાજ કરીને નાનામાં નાની ભૂલ પર આંગળી ઉઠાવવામાં આવે. જેનામાં એકલા ચાલવાનો હોંસલો હોય છે, એક દિવસ એની જ પાછળ મોટો કાફલો હોય છે. જેનું મળવાનું નિશ્ચિત છે, નિયતિ એને કોઈ પણ રીતે મળાવી જ દેતી હોય છે. થોડું હસીને બોલી દો, થોડું હસીને ટાળી દો. મુશ્કેલીઓ તો છે બધાને, પણ થોડુંક સમય ઉપર છોડી દો. એક સાચો મિત્ર હજારો રિશ્તેદારોથી પણ સારો હોય છે. આજ પણ એ અવાજ ગુંજે છે મારા કાનમાં, જ્યારે પહેલી વખત વાત કરી હતી મેં એની જોડે એકાંતમાં. પ્રેમ જીદથી નહીં, કિસ્મતથી મળે છે સાહેબ. બાકી આખી દુનિયાનો નાથ એની રાધા વગર ના જીવ્યો હોત. સુધરી હૈ તો બસ મેરી આદત, વરના મેરે શૌક વો તો આજ ભી તેરે ઔકાત સે ઊંચે હૈ. હું જિંદગીમાં ક્યારેય હાર્યો જ નથી, કાં તો જીત્યો છું ને કાં તો શીખ્યો છું. ન રહો ઉદાસ કોઈ બેવફાની યાદમાં સાહેબ, એ તો ખુશ છે એની દુનિયામાં, તમારી દુનિયા બરબાદ કરીને. ઉઠી રહી હતી નનામી મારી, તો પણ તકલીફ હતી એને આવવામાં. એ બેવફા ઘરમાં બેસીને પૂછી રહી હતી, હજુ કેટલી વાર લાગશે લઈ જવામાં?